મંગળવારે ભાજપી નેતા ઋત્વિજ પટેલ સુરતમાં આવ્યા હતા અને રેલી કાઢી હતી, ત્યારે પાટીદારોના ટોળાએ તેની ઉપર ઈંડા ફેંકી વિરોધ કર્યો હતો. ત્યારે આ ઘટનામાં 19 પાટીદારો સામે પોલીસે ગુનો નોંધી તેઓની ધરપકડ કરી હતી. તમામને આજે પોલીસે મુક્ત કરતા આજરોજ વરાછાના યોગી ચોક ખાતે પાટીદાર સમાજ દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જે અંગે જ્યોતિ સોજિત્રાએ જણાવ્યું હતું કે ભાજપ કર્તાઓએ પોલીસની હાજરીમાં જ પાટીદારોને માર માર્યો હતો. તદુપરાંત પાટીદારોની પોલીસે અટકાયત કરી હતી અને આજે તેઓને છોડી દેવાતા તેઓને હાર પહેરાવી, ફટાકડા ફોડી અને મીઠાઈઓ ખવડાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અને ભાજપ સામે રોષ ઠાલવતા તેમણે જણાવ્યું હતું કે ભાજપીઓ હંમેશા ખોટી બફાટ મારે છે અને તેઓને તેઓ કોંગ્રેસ તરફથી આવ્યા છે કે પાટીદાર તરફથી એવું પૂછતા તેમણે જણાવ્યું હતું કે પાટીદાર છીએ અને કોંગ્રેસ એ અમારો પક્ષ છે, અમે પહેલા તો પાટીદાર જ છીએ.
આજે જે અમારા પાટીદાર ભાઈઓને કાલે જે રેલીમાંથી આ લોકોએ ભાજપવાળાએ માર માર્યો હતો અને પોલીસની અધ્યક્ષતામાં એ માર મારવામાં આવ્યો હતો અને એમને કાલે લઈ જવામાં આવ્યા હતા, એમને આજે બાઇજ્જત રિહા કર્યા છે અને છૂટીને આવ્યા છે. એના સન્માનમાં અહીંયા પાટીદારનું ગઢ ગણાતા યોગી ચોકની વચ્ચે આજે અમે બધાએ ભેગા થઈને એ છૂટેલા તમામ લોકોનું અમે ભવ્ય સ્વાગત કર્યું છે. એમને ફૂલના હાર પહેરાવ્યા છે અને મીઠાઈઓ ખાઈને વધામણા કર્યા છે.
આજે કોંગ્રેસ થકી તમે સ્વાગત કરવા આવ્યા છો કે પાટીદાર થકી?
અમે પાટીદાર છીએ અને કોંગ્રેસ તો એક બાજુ અમારો પક્ષ છે, એની સાથે અમે જોડાયેલા છીએ અને અમે પહેલાં તો પાટીદાર છીએ, પાટીદારના જીવન સાથે સંકળાયેલા છીએ, એટલે અમે પાટીદાર અગ્રણી પણ છીએ જ. એટલે એ ક્યારે અમારું ભૂલવું ના જોઈએ અને તમારે એ પ્રશ્નો પૂછવામાં ધ્યાન રાખવું જોઈએ કે અમે કોંગ્રેસીએ છીએ અને પાટીદાર પણ છીએ.
કાલે ઋત્વિજ પટેલ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જે પાટીદારો દ્વારા વિરોધ થયો છે તે પાટીદાર નથી, કોંગ્રેસના ભાડૂતી છે, તો એના વિશે શું કહેશો?
ભાજપવાળા જોડે તો કોઈ વાત જ રહી નથી કે કોઈ એવો શબ્દ નથી રહ્યા. એને તો જે મનમાં આવે ને એવો બફાટ જ કરતા હોય છે. બાકી એમને ખબર છે કે સત્ય શું છે.
કાલે એવું પણ કહેવામાં આવ્યું હતું કે કોંગ્રેસને દેખાઈ રહ્યું છે કે આપણે હારી રહ્યા છે, તેના હિસાબે ગમે એવા કાર્યક્રમો કરે છે, ગમે એવી વિરોધ કરે છે.
ભાઈ, આ હવે તો મારે જાહેરમાં કહેવું પડશે કે ભાજપવાળા છે ને બધાને ઊંધા ચશ્મા પહેરવાનું હવે બંધ કરે, કારણ કે એક તો એ પેલા જાડી ચામડીવાળા છે, એમને કંઈ અક્કલ તો છે જ નહીં. એવા અક્કલના પ્રદર્શન કરતા હોય એવા પ્રોગ્રામો થઈ રહ્યા છે. આના પહેલાં ગાંધીજીનો વિરોધ કર્યો હોય એવી રીતે એમણે પેપરમાં મોદી સાહેબને મૂકી દીધા હતા કે ભાઈ હવે એ ચરખો ચલાવવા માંડ્યા છે. જ્યારે એમનું જીવન જ અસ્તવ્યસ્ત થઈ ગયું, એમના માનસિક વિચારોમાં જ ગડમથલ થઈ ગઈ હોય, એમને કશું દુનિયામાં શું ચાલી રહ્યું છે એનું ભાન વગરના થઈ ગયા હોય, ત્યારે શું બોલે છે ને બફાટ કરતા હોય એવું જ લાગે છે.
આજે યોગી ચોકમાં કાલે જે ભાજપની રેલી નીકળેલી તેમાં અમારા પાટીદાર ભાઈઓએ એનો વિરોધ કરેલો અને એ વિરોધમાં પોલીસની હાજરીમાં પાટીદાર ભાઈઓ ઉપર હાથ ઉપાડવામાં આવેલો હતો અને એને કાયદેસર જેલમાં રાખી દીધેલા હતા અને આજે એ ભાઈઓને અમે છોડાવી બાઇજ્જત રિહા કર્યા છે. અને એને યોગી ચોક, અમારો પાટીદારનો જે ગઢ ગણાતો યોગી ચોક, એમાં એને જ્યારે રિહા કરીને લઈ આવ્યા છે ત્યારે એનું ભવ્ય સ્વાગત કર્યું છે, એને ફૂલહાર પહેરાવ્યા છે અને મીઠાઈ વાટીને અમે બધા પાટીદારોએ, બહેનોએ, ભાઈઓએ, બધા પાટીદારોએ એનું ભવ્ય સ્વાગત કર્યું છે અને એના ખૂબ વધામણા કર્યા છે.
પાટીદારો દ્વારા જે ભારતીય જનતા પાર્ટીનો અહીંયા યોગી ચોક ખાતે જાતે કરી અને પાટીદારોને ઉશ્કેરવા માટે તે કાર્યક્રમ કર્યો હતો અને એના ભાગરૂપે પોલીસે સરકારનો હાથો બની અને જે ખોટી રીતના પાટીદાર યુવાનોને જેલની અંદર પૂરી દેવામાં આવ્યા હતા અને આજે જામીન પર આજે 18 જેટલા યુવાનો જેલમાંથી છૂટી અને અહીંયા આવ્યા છે, એટલે અહીંયા પાટીદાર સમાજ દ્વારા એમનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું છે.
કાલે ઋત્વિક પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે જે પાટીદારો જે વિરોધ કર્યો હતો તો પાટીદારો નહોતા, કોંગ્રેસના જે ભારતીય હતા, તેના વિશે શું કહેશો?
ઋત્વિજની જે વાત છે એ બિલકુલ ખોટી વાત છે, કારણ કે સત્તાની અંદર ભારતીય જનતા પાર્ટી છે. પાટીદારોની અનામતની કે જે કોઈ માંગ છે ભારતીય જનતા પાર્ટીએ પૂરી કરવાની છે. માટે સત્તાની અંદર જે લોકો એનો જ વિરોધ હોય એટલે બીજા રાજકીય પક્ષ ઉપર ઢોળી દઈ અને આ વાતને વલટાવવાની વાત છે. એટલે ઋત્વિજની જે વાત છે એ બિલકુલ પાયા વિહોણી છે. આ તો પાટીદાર સમાજ દ્વારા કોઈ એવો જાહેર કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો નહોતો, એટલે હવે એનામાં હિંમત હોય તો ફરી વખત યોગી ચોકમાં આવીને બતાવે પાટીદાર સમાજની એકતાને તાકાત શું છે એ એને બતાવીશું.
હાર્દિક દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હું સુરત આવીશ ત્યારે કાયદો હું હાથમાં લઈશ ને મેદાનમાં ઉતરીશ, એમાં શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીના લોકો ખુલ્લેઆમ દાદાગીરી અને લુખાગીરી કરે છે. 3થી 4 જેટલા યુવાનોને ગંભીર રીતે મારવામાં આવ્યું છે, છતાં પોલીસે મૂકબધિરની ભૂમિકા બની અને સરકારનો હાથો બની અને કોઈ પણ કાર્યવાહી કરી નથી. ત્યારે ચોક્કસપણે હવે જો આવી ઘટનાઓ ફરી વારંવાર બનતી હોય તો પાટીદારો ચોક્કસપણે કાયદો હાથમાં લેતા અચકાશે નહીં અને એના ગંભીર પરિણામો સરકાર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ ભોગવવા પડશે.
મંગળવારે ભાજપ દ્વારા કાઢવામાં આવેલી રેલીમાં પાટીદારો દ્વારા કરવામાં આવેલા વિરોધ બાદ 19 પાટીદારોની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે આજરોજ તેઓને છોડવામાં આવતા યોગી ચોક ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. Bureau report, Surat.